નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર ખબર ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત થતા તલોદમાં ઉભરાતી ગટરની સમસ્યાને લઈ તંત્ર દોડતું થયું. 3 મહિનામાં કાયમી સમસ્યા હલ કરવાની તંત્રની હૈયાધારણા આપવામાં આવી છે. હિંમતનગર ખબર ન્યૂઝમાં અહેવાલ પ્રસિદ્ધ થતાં જ તલોદના કોલેજ રોડ ઉપર આવેલ નિજાનંદ પાર્ક સોસાયટીમાં ઉભરાતી ગટરની સમસ્યાનો અહેવાલ પ્રસારિત થતાં તંત્ર દોડતું થયું. ઉભરાતી ગટરોને લઈને રોગચાળો ફાટી નીકળવા સહિતની સમસ્યાઓનો અહેવાલ પ્રસારિત થતા નગરપાલિકા ચીફ ઓફિસર શિવાબેન સોની, એન્જિનિયર રસીલાબેન, સેનેટરી ઇન્સ્પેક્ટર ઉજાસ પટેલ સ્ટાફ સાથે રૂબરૂ સોસાયટીની ગટર લાઈનો પર દોડી આવ્યા હતા, જ્યાં સ્થાનિકોએ અધિકારીઓને ઉધડો લીધો હતો. બાદમાં નગરપાલિકા ચીફ ઓફિસરે મામલો સંભાળી લીધો હતો. સ્થાનિકો, ગ્રાહક ભંડારના ચેરમેન પ્રવીણભાઈ રાવલ, કનુભાઈ નાઈ, રમણભાઈ સહિત મહિલાઓની રજૂઆત સાંભળી હાલની ઉભરાતી ગટરોનું નિરીક્ષણ કરી ઉભરાતી ગટરોનું મરામત કાર્ય હાથ ધરાયું હતું. આગામી 3 માસમાં ચીફ ઓફિસરે સોસાયટીના રહીશોની સમસ્યાનો નિવેડો લાવવાની હૈયાધારણા આપી હતી. જીતુભા રાઠોડ, HK news, Sabarkantha.